સિહોર ખાતે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે રક્તદાન કેમ્પ યોજાયો.
હા, એ મૂકી દો, એ સારું, એડ્રેસ ઉઈ જાય ને બધા. પેલા હું તમને કહેતા ભૂલી ગયો, આપણું યુનાઇટેડનું છે ને સ્ટીકર આવે છે ઉપર છે ને,
2 જ મિનિટ.
ઉપર ના મૂક્યો?
આ જેને નિમિત્ત કરી રહ્યા છે ને, આ નામ છે, હું લેતો આવું, બરાબર?
હા, એ લઈ લ્યો.
ઉપરથી
આપણે ઉપર નથી મૂક્યું, સૌથી ઉપર જ રાખ્યું છે, ખબર છે?
ઉપર.
ઓકે.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના મુખ્ય પ્રશાસિકા દાદી પ્રકાશમણીજીની 18મી પુણ્યતિથિ નિમિત્ત રક્તદાન શિબિર કેમ્પ યોજવામાં આવેલ છે, જેમાં આપ સૌનો સહયોગ જોઈએ છે, કારણ કે કોઈનું જો જીવન બનતું હોય, એને સુખ મળતું હોય, જીવન બચી જતું હોય, તો આપણે આ જરૂર પુણ્યનું કામ કરવું જોઈએ. કારણ કે કેન્સર અને અનેક જાતની બીમારીઓ છે જેમાં આ રક્તદાનની આવશ્યકતા હોય છે, જરૂર હોય છે. એટલે આ સેવાનું કાર્ય આપણે જરૂર કરીએ, પુણ્યનું ખાતું જમા કરીએ. આપણા હરીશભાઈ પવાર, એમને 90 વખત રક્તદાન કરેલું છે અને આ વખતે કરશે 91 વખત. તો કેટલું મોટું આ પુણ્યનું કામ છે. તો આપ સૌનો અમને સાથ સહકાર જોઈએ છીએ. બાકી વિશેષ રક્તદાન શિબિરનું સરનામું છે Komalraj ground, station road, Gopal લેબોરેટરીની સામે.
બ્રહ્માકુમારી.
આપણું એડ્રેસ બ્રહ્માકુમારી વિદ્યાલયનું.
બ્રહ્માકુમારી બ્રહ્માકુમારી વિદ્યાલય અને સમય 9થી 1.
હા, બ્રહ્માકુમારી, હા, બ્રહ્માકુમારી શિવાલય.
સમય, વાર.
સમય છે સવારે 9થી 1 વાગ્યા સુધી.
24 તારીખ રવિવાર.
તારીખ.
તારીખ 24/8/2025, રવિવાર, સવારે 9થી 1 વાગ્યા સુધી.
24/8 રવિવાર.
ઓમ શાંતિ.